સાયબર ગઠિયાઓની નવી તરકીબ હવે આંગણવાડીના નામે કોલ કરી છેતરપિંડી કરી રહ્યા છે તમારા ઉપર આંગણવાડી બાબતનો કોલ આવે તો થઈ જજો સાવધાન કરજણ તાલુકાના મિયા ગામ ખાતે રહેતા અનેક લોકોને સાયબર ગઠીયાઓના આંગણવાડીના સગર્ભા અને ગાત્રી સ્ત્રીઓના લાભાર્થીઓ ઉપર ફોન આવ્યા જેમાં ગામના નીતાબેન ભૂપેન્દ્ર પરમાર ઉપર ફોન આવ્યો હતો જેમાં સાયબર ગઠિયા દ્વારા આંગણવાડી ગાંધીનગરથી બોલું છું તેમજ લાભાર્થીઓના આધારના પાછળના સાચા આંકડા બોલી તમારા આંગણવાડી બહેનને જે ફોર્મ ભર્યું હતું તેમાં તમને બાર હજાર પાંચસો મળવાના છે જેનું એકાઉન્ટ અને એક્ટિવ બતાવે છે તમે કોઈ ગૂગલ પે કા ફોનપેનું એકાઉન્ટ આપો અને સ્કેનર મોકલો તો તમને તમારા બાર હજાર પાંચસો મળી જાય લાભાર્થી દ્વારા ગઠિયાએ આંગણવાડીના બહેનના નામ સાથેની વાતથી વિશ્વાસમાં આવી જઈ પતિના ઓનલાઈન એકાઉન્ટની વિગતો આપી ત્યારબાદ થોડા જ સમયમાં પતિ ભૂપેન્દ્રભાઈના એકાઉન્ટમાંથી અઢાર હજાર રૂપિયા ઉપડી જતા લાભાર્થીએ ગઠિયાને કહેતા તેને બીજા દસ હજાર નાખવાની વાત કરતા બહેનને અંસાર આવતા ગઠિયાએ ફોન ડિસ્કનેક્ટ કરી દેતા સમજાયું કે આ તો છેતરપિંડી થઈ છે ત્યારબાદ ભોગ બનેલા પરિવારે પોલીસનો સંપર્ક કરી સાયબર ક્રાઈમમાં ફરિયાદ નોંધાવી છે બીજી તરફ ગામના બીજા લાભાર્થીઓ ઉપર પણ કોલ આવ્યો હતો એ લોકો પણ શિકાર થતાં રહી ગયા આમ હવે સાઇબર ગઠિયાઓ અવનવી રીતે લોકોને શિકાર બનાવી રહ્યા છે જો જો તમે આવી કોઈ ઘટનાનો ભોગ ન બનો કેવો તો ફોન આવ્યો તમારી પર આ રીતે જ ફોન કે મે આંગણવાડીનો સાહેબ બોલું છું ગાંધીનગરથી એમ કીધું તો તમે કે દક્ષાબેનની આંગણવાડીમાં તમે નોંધાવો ને હા પછી એમનું નામ કીધું મને પછી આ રીતે બધું મારા પૈસા કે તમારા આટલા પૈસા જમે થયા છે બાર હજાર પાંચસો તો તમારા ખાતામાં નાખવાના છે તો નંબર આપો આ એકાઉન્ટ નંબર આ બધું માહિતી માહિતી બધી માહિતી મેં આપી દીધી એમને એટલે પછી માહિતી ગયા પછી એ સ્કેનર ને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા એમના ના આવ્યા અને પછી આવું બધું હજુ દસ હજાર બીજા નાખવાનું કહેતા હતા અમે કંઈ કયું હોય તે નાખ્યા હતા અને બેન ની બધી જ માહિતી જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરે મને વિશ્વાસ થઈ ગયો કે અમારા સાહેબ જ છે આમ અમારી આંગણવાડીને સાહેબ બોલે છે બહુ ગાંધીનગરનું કીધું એટલે કે મેં ગાંધીનગરથી બોલું છું ડાયરેક્ટ એટલે મેં પછી દર્શાવે ફોન ના કર્યો મેં કીધું હવે એમને ખબર જ છે ને કે અમારા પર ફોન આવે એવું પછી આ બધું આવું થઈ ગયું પૈસા અર હરજર પછી આ બાબતે પોલીસ સ્ટેશન ગયા તા એમને કીધું કે ઓગણીસ ત્રીસ નંબર ઉપર કે તમે કમ્પ્લેન કરો પેલા થઈ ગયા થઈ ગઈ હોય કરાઈને આવ્યા અનિતાબેન ભૂપેન્દ્રભાઈ પાથનવાડિયા